નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. લક્ષ્મી સમાન દીકરીઓનો પ્રથમ સમૂહ લગ્ન શ્રી સિદ્ધેશ્વરી માતાજીની અસીમ કૃપાથી સંપન્ન. સિદ્ધેશ્વરી સેવા ટ્રસ્ટ માણસા સંચાલિત માણસા તાલુકા ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિ દ્વારા પ્રથમ સમૂહ લગ્ન માણસા મુકામે યોજાયો. પ્રથમ સમૂહ લગ્નમાં સોળ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પડ્યા. પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી દોલતરામ બાપુ નોરતા ધામ, સંત શ્રી ભીખુરામ મહારાજ વેડાએ સોળ નવ દંપતીને આશીર્વાદ આપ્યા. સમારંભના અધ્યક્ષ ધવલસિંહ દોલાજી ઠાકોરની વિશેષ ઉપસ્થિતિમાં સમૂહ લગ્ન યોજાઈ ગયું. મુખ્ય મહેમાન સીડબ્લ્યુસી મેમ્બર જગદીશભાઈ ઠાકોર, પૂર્વ ધારાસભ્ય બાબુજી ઠાકોર, સામાજિક આગેવાન રામજીભાઈ ઠાકોર, સામાજિક યુવા નેતા એલ બી ઠાકોર સહિત રાજકીય સામાજિક આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા. સમૂહ લગ્ન સમિતિ દ્વારા ઉપસ્થિત મહેમાનશ્રીઓ તેમજ માનવતા દાતાશ્રીઓનું ભાવપૂર્ણ સન્માન કરવામાં આવ્યું. સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ દોલાજી ઠાકોરે સમૂહ લગ્ન પ્રસંગને લઈ જણાવ્યું કે સમાજ, શિક્ષણ, સેવા, સંગઠનની એકતા સમાજમાં કેળવાય અને સમાજમાં સમૂહ લગ્નનો એક માંડવાથી સમાજમાં આર્થિક રીતે ખર્ચમાં બચત થવાથી સમાજ વધુ મજબૂત બને, સમાજ દરેક ક્ષેત્રે વધુ પ્રગતિ કરે તે ઉદ્દેશ સિદ્ધેશ્વરી સેવા ટ્રસ્ટ માણસા સંચાલિત માણસા તાલુકા ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના પ્રમુખ દોલાજી ઠાકોર, મહામંત્રી પરબતજી ઠાકોર તેમજ લગ્ન સમિતિ ટ્રસ્ટગણ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું.
મારું નામ ઠાકોર દોલાજી અમાજી છે. શ્રી સિદ્ધેશ્વરી સેવા ટ્રસ્ટ સંચાલિત માણસા તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ એકતા સમિતિ અને નેજા હેઠળ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ સોળ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. આજના મંગલમય પ્રસંગે પરમ પૂજ્ય સંત શ્રી દોલતરામ બાપુ, પરમ પૂજ્ય ભીખુરામ મહારાજ, શ્રી જગદીશ ઠાકોર સાહેબ, શ્રી બાબુજી ઠાકોર સાહેબ, શ્રી અરવિંદજી સોલંકી સાહેબ અને નામી અનામી ઘણા બધા સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
શું કહેશો, આજે સમૂહ લગ્ન કેવા રીતે આપ સંદેશ સમાજને આપશો?
આ સમૂહ લગ્ન કરવાનો મુખ્ય હેતુ એ છે કે સમાજના જે જરૂરિયાતમંદ લોકો જે છે એમને મદદરૂપ થઈ ગયા અમે લોકો. સાથે સાથે મેં આ સામાજિક મેળવડાની અંદર સામાજિક એકતા જળવાઈ રહે, સામાજિક સમરસતા જળવાય અને સમાજની અંદર જે કુરિવાજો છે, બરાબર, વ્યસનો જે છે એને નાબૂદ કરવાનો હેતુ છે. સાથે સાથે શિક્ષણનો વ્યાપ વધે એવા અમારા સઘન પ્રયત્નો રહેલા છે. દાતાઓને એ રીતે અમે અભિનંદન વ્યક્ત કરીશું કે ખરેખર અમારા પ્રથમ સમૂહ લગ્નની અંદર દાતાઓએ ખૂબ જ અમને સહયોગ આપ્યો છે, દાન કર્યું છે, એટલે આ શુભ પ્રસંગે ખરેખર એમનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું.